તલોદ પુંસરી ખાતે નટુભાઈ ચૌધરી ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ વિના મૂલ્યે યોજાયો.
આજના મોંઘવારીના જમાનામાં સામાન્ય માણસને જીવન જીવવું દોહેલું છે, ત્યારે ઘરે આવેલો પ્રસંગ ધામથી ઉજવવો, દીકરીને લાડે કોડે પરણાવી બહુ અઘરો વિષય છે. ત્યારે જરૂરિયાતમંદની અગિયાર દીકરીઓ કે સમાજ માટે એમને મા બાપે ઉંમરલાયક થાય એટલે જવાબદારી અદા કરી અને પરણાવવાનો સમય આવે ત્યારે આ દીકરીઓ સમયસર પરણી જાય અને ખૂબ ધામધૂમથી પરણે એ માટે નટુભાઈ ચૌધરી ચેરિટેબલ તરફથી આ છઠ્ઠો સમૂહ લગ્ન છે. અગાઉ બસો એકાવન દીકરીઓ પરણાવી હતી, આ વખતે અગિયાર દીકરીઓ પરણાવીએ છીએ. આ જરૂરિયાતમંદ દીકરીઓમાં એક દીકરી તો એવી છે કે એના ઘેરે અમે મંડપ બધી આપવાની વ્યવસ્થા પણ કરી છે. નાની મોટી દાતાઓએ બે એંસી જેટલી જીવન જરૂરિયાતની વસ્તુઓ આપી છે, જેમાં શાક કાપવાના સમારવાના ચપ્પુથી લઈને ગેસ અને ગેસ લાઇટર, કુકર, તમામ આધુનિક ઉપકરણો કે જે આજના સમાજમાં આવશ્યક છે એવી તમામ સેવાઓ આજે અમે પૂરી પાડવા જઈ રહ્યા છે. સમાજે ખૂબ સહકાર આપ્યો છે. જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર આ દીકરીઓ આજે પરણી રહી છે. કોઈ બાપ નથી, કોઈ માલિક નથી, કોણ કરે છે? સૌ કરે છે અને બધા કરે છે અને દીકરીઓ ધામધૂમથી અમે પરણાવી રહ્યા છે. એનો હું ગૌરવ અને આનંદ અનુભવું છું. નરેન્દ્ર પટેલ, નટુભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી.